સુરત રેલવે પોલીસે અમદાવાદ જગન્નાથપુરી એક્સપ્રેસ ટ્રેનમાંથી અલગ અલગ કોચમાંથી પ્લાસ્ટિકના કોથળામાં મૂકેલ બસો બે કિલો અંદાજે વીસ લાખની કિંમતના ગાંજાના જથ્થા સાથે ચારને ઝડપી પાડ્યા છે, જેમાંથી બે વિદ્યાર્થી છે.
સુરતમાં ઘણા સમયથી નશાનો કારોબાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. દારૂ સાથે હવે ગાંજો, ચરસ, ડ્રગ્સ સહિતના નશાની વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે. જોકે પોલીસ માત્ર એકાદ બે કેસ કરી સબસલામતીની વાતો કરે છે અને સ્થાનિક સાથે બ્રાન્ચોના કેટલાક ભ્રષ્ટ પોલીસ અધિકારીઓના ચાર હાથ નીચે શહેરમાં નશાનો કારોબાર સુવ્યવસ્થિત રીતે ચાલી રહ્યો છે. તે સુરત રેલવે પોલીસે પેટ્રોલિંગ દરમિયાન અમદાવાદ જગન્નાથપુરી એક્સપ્રેસ ટ્રેનમાં તપાસ કરી હતી, જેમાં અલગ અલગ કોચમાંથી બસો બે કિલો જેટલો પ્લાસ્ટિકની ગુણોમાંથી અંદાજે વીસ લાખનું કહી શકાય તેટલો ગાંજાનો મસમોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગાંજાના જથ્થા સાથે ચાર આરોપીઓની પણ ધરપકડ કરી છે. ત્યારે રેલવે પોલીસ દ્વારા તપાસમાં ગાંજાનો જથ્થો ઉત્કલનગર ખાતે ઉતારવાનો હોવાનું પણ જાણવા મળ્યું હોવાની ચર્ચા છે. હાલ તો પોલીસે ગાંજાનો જથ્થો અને ચાર આરોપીઓની ધરપકડ કરી છે. સુરતમાં વર્ષોથી ટ્રેન મારફતે ઓરિસ્સાથી મોટી માત્રામાં ગાંજાનો જથ્થો ઠલવાઈ રહ્યો છે અને તેમાં કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓની પણ મિલીભગત હોય છે. જોકે આ કારોબાર ક્યારે બંધ થશે અને સૌથી વધુ આ કારોબારથી ત્યારબાદ થઈ રહેલા યુવાધનને કોણ બચાવશે તે તો આવનારો સમય જ બતાવશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.